એ વન ગ્રેડમાં લાલાઓ ટોપ ગિયરમાં ધોરણ બાર બાદ ધોરણ દસમાં પણ રાજ્યમાં સૌથી વધુ સુરત જિલ્લાના ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીને એ વન ગ્રેડ આ વર્ષનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ આવ્યું છે એવામાં નાના વરાછા ખાતે આવેલ તપોવન વિદ્યાલયના અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે તેમજ એકસો બાવન વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરીને શાળાનું નામ રોશન કર્યું મારું નામ મનસુખભાઈ ગોટી આચાર્યશ્રી તપોન વિદ્યાલય આજ રોજ એસએસસી માર્ચ બે હજાર ચોવીસનું બોર્ડનું પરિણામ જાહેર થયું છે એમાં મારી તપોન ગ્રુપ ઓફ સ્કૂલમાં અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ એવન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો ને બાવન વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે શાળાનું કુલ પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા રહ્યું છે આ સફળતા પાછળનું મુખ્ય કારણ અમારા શિક્ષકોની અથાગ મહેનત શાળા સંચાલકોનો પૂરતો સહકાર વિદ્યાર્થીઓની મહેનત અને પરિણામે આ સફળતાઓ અમને મળી છે આજના ઉત્તરણે થયેલા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરી રાષ્ટ્રના સારામાં સારા ડોક્ટર એન્જિનિયર ચાર્ટર એકાઉન્ટન્ટ વકીલ બની અને માતા પિતા નું નામ રોશન કરે શાળા પરિવારનું નામ રોશન કરી આ રાષ્ટ્રને ઉમદા સેવા આપી અને આ રાષ્ટ્રના શ્રેષ્ઠ નાગરિક બને એવી તપોન ગ્રુપ ઓફ સ્કૂલ વતી સૌ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવું છું જિંદગીની આ છેલ્લી પરીક્ષા નથી જે બાળકો અનઉત્તીર્ણ થયા છે જેનું પરિણામો ધાર્યા કરતાં થોડું ઓછું આવ્યું છે તો જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે જુલાઈ મહિનાની અંદર પાછી રિપીટર પરીક્ષા લેવાશે પુનઃ પરીક્ષા પ્રયત્ન કરી પાછી સફળતા મેળવી અને આગળ વધી શકાશે અને જિંદગીની અંદર ઘણી બધી હજી પણ પરીક્ષાઓ આપવાની છે જે વિદ્યાર્થીઓ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે એમણે પણ એચએસસીની પરીક્ષા બેચલરની પરીક્ષા માસ્ટરની પરીક્ષાઓ અને ધીમે ધીમે જિંદગીમાં ઘણી બધી પરીક્ષાઓ પાસઆઉટ કરીને એક સારા એવા વ્યક્તિનું નિર્માણ થતું હોય છે અને આ જ વ્યક્તિઓ રાષ્ટ્રની ખૂબ સારી એવી સેવા આપતા હોય છે તપોન શાળા પરિવારથી પરિવાર તરફથી સૌ વિદ્યાર્થીઓને પુનઃ હૃદયના ઉમળકા સાથે શુભકામનાઓ પાઠવું છું ધન્યવાદ મારું નામ તેજાની કિશા પ્રવીણભાઈ છે હું તપોર વિદ્યાલયમાં ભણું છું મને સત્તાણું પોઈન્ટ સત્તર ટકા આવ્યા છે નવ્વાણું પોઈન્ટ ત્રાણું આવી છે હું મારા માર્ક્સનું ક્રેડિટ મારા માતા પિતા અને શિક્ષકોને આપું છું જેમણે માત્ર મહેનત જ નહીં સ્માર્ટવર્ક કરાવીને મને આ નંબર લેવડાવ્યા છે આજે ખરેખર ખૂબ સારું લાગે છે હું કોમર્સ સાયન્સ ચાર્ટર્ડ એકાઉન્ટ બનવા માગું છું

સાયન્સમાં એન્જિનિયરિંગ ફિલ્ડમાં આઈઆઈટી